નમસ્તે ખેડૂત મિત્રો, આજે અમે આવી પહોંચ્યા છીએ દેગવડા ગામની અંદર પરસોત્તમભાઈ ગોંડલિયાની વાડીએ. પરસોત્તમભાઈએ આ વર્ષે નિગમ બીજ કંપનીનું કપાસનું પેકેટ એક વાવેલું છે. કપાસનું નામ છે મિત્રો સુરભી. તો પરસોત્તમ કાકા, તમને આ કપાસ કેવો લાગ્યો પહેલા તો?
કપાસ બહુ સારામાં સારો, ઘડી ટૂંકી, ઝીંડવે બધી રીતે, અને કુકરનું આમાં કોઈ નામ આવતું નથી. કુકર નથી આવતો એમ ખર ઓછો છે. દવા આ વર્ષે મેં ઓછી જ છાંટેલી છે. આને બે વાર દવા છાંટેલી. હજી બીજી ત્રીજી વાર દવા છાંટી નથી મેં, અને વરસાદના કારણે દવા છટાણી નથી મારે. એટલે કપાસ બહુ સારામાં સારો છે. મારે 10 થેલીનું વાવેતર છે, એમાં સુરભી કપાસ છે, એ સર મીંડે હારામાં હારો છે મારે.
બધા જ કરતા આ વેરાયટી સારી લાગી તમને?
10એ 10 કરતા મારે આ કપાસ સારો છે.
આ તમે ક્યાંથી લાવ્યા હતા એક પેકેટ?
તળાજા આવકા એગ્રોમાં.
રમેશભાઈ દુકાને.
રમેશભાઈ દુકાન.
ખુશ છો ને? રમેશભાઈ પરાણે આપ્યું હતું, વેરાયટીથી ખુશ છો?
જબરદસ્તી મને કે આ અખતરો કરો એમ, નવું બિયારણ છે, તમે વાવો એમ. અને મેં આ વર્ષે એક થેલી કર્યું છે.
અત્યારે આપણે એવરેજ કપાસ આ બધો જોયો, આની અંદર એકલો માલ જ દેખાય છે, બરાબર? એકલા ઝીંડવા જ દેખાય છે, બરાબર ને?
હા હા હા
તો અંદાજે તમને આ વેરાયટીમાંથી વીઘે કેટલું ઉત્પાદન આવશે એવું કેવું લાગે છે તમને?
વીઘે જો આ સ્થિતિમાં રહે ને આમનામ રહે ને કુદરત જો તોફાન ન કરે તો કમ સે કમ 35 મણ વીઘે ઉતરશે.
વીઘે 35 મણ ઉતરશે.
35 મણ પાક્કો.
બરાબર. તો આવતા વર્ષે તમને આ વેરાયટી કેટલી વાવશો તમે?
આવતા વર્ષે દર વર્ષે હું 10 થી 12 થેલીનું વાવેતર કરું, એમાં 70% મારે આ કરવાનું છે.
70% તમે સુરભી વાવશો?
સુરભી વાવવાનું.
ખુશ છો ને?
ખુશ ખુશ.
ખૂબ ખૂબ ધન્યવાદ ખેડૂત મિત્રો.